ફિક્સ્ડ ડિપોઝિટ એટલે કે FD એ રોકાણનો લોકપ્રિય વિકલ્પ છે. વધુ રિટર્ન માટે સેવિંગ એકાઉન્ટના બદલે FDમાં પૈસા રાખવાની સલાહ આપવામાં આવે છે. મોટી બેંકોની શોર્ટથી મીડિયમ ટર્મ એટલે કે 1થી 3 વર્ષની FD પર હાલમાં 6થી 8% interest rate મળે છે, પરંતુ કેટલીક પ્રાઇવેટ બેંકો એવી છે જે savings એકાઉન્ટ પર 8% સુધી વ્યાજ આપી રહી છે, એટલે કે સેવિંગ એકાઉન્ટમાં ફિક્સ ડિપોઝિટ જેવું રિટર્ન, જ્યારે મોટી બેંકો savings એકાઉન્ટ પર 2.5થી 3.5% જ રિટર્ન આપે છે. આવો જાણીએ આવી બેંકો અને તેના વ્યાજ દરો વિશે. ડીસીબી bank 10 લાખથી લઈને 2 કરોડ રૂપિયાથી ઓછું બેલેન્સ ધરાવતા savings એકાઉન્ટ પર 8% સુધીનું વ્યાજ ઓફર કરી રહી છે. વ્યાજ દરોના સંદર્ભમાં ડીસીબી bank પ્રાઇવેટ બેંકોમાં ટોચ પર છે. આ દર 27 સપ્ટેમ્બર 2023થી લાગુ છે. બીજી bank આરબીએલ bank છે, જે 25 લાખ રૂપિયાથી વધુ અને 2 કરોડ રૂપિયા સુધીના ડેલી બેલેન્સ પર 7.5% વ્યાજ ઓફર કરે છે, જ્યારે 1 લાખ રૂપિયા સુધીની થાપણ પર 4.25% વ્યાજ, 1 લાખ રૂપિયાથી વધુ અને 10 લાખ રૂપિયા સુધીની થાપણો પર 5.50% વ્યાજ છે. Suryoday small finance bank saving એકાઉન્ટમાં 10 લાખ 1 રૂપિયાથી લઈને 5 કરોડ રૂપિયા સુધીના બેલેન્સ પર 7.5% વ્યાજ ઓફર કરી રહી છે, જ્યારે 5 કરોડ 1 રૂપિયાથી 25 કરોડ રૂપિયા સુધીના savings એકાઉન્ટ બેલેન્સ પર 7.75% વ્યાજ આપે છે. Ujjivan small finance bank saving account પર ગ્રાહકોને 3.5%થી 7.5% વ્યાજ આપી રહી છે. 1 લાખ રૂપિયા સુધીની ડિપોઝિટ પર 3.5%, 1થી 5 લાખ રૂપિયાની થાપણો પર 5% વ્યાજ આપવામાં આવશે. savings એકાઉન્ટમાં 5 લાખ રૂપિયાથી વધુની રકમ પર 7.5% સુધીનું વાર્ષિક વ્યાજ મળી શકે છે. AU small finance bank savings account deposit પર 7.25% સુધીનું વ્યાજ ઓફર કરી રહી છે. 1 કરોડથી લઈ 5 કરોડ રૂપિયાથી ઓછી રકમની થાપણો પર 7.25% વ્યાજ મળશે, જ્યારે 10 લાખ રૂપિયાથી લઈ 1 કરોડ રૂપિયાથી ઓછી રકમની થાપણો પર 7% રિટર્ન મળશે. આ દરો 11 સપ્ટેમ્બર 2023થી લાગુ છે. ત્યારબાદ આવે છે IDFC first bank. તે savings એકાઉન્ટમાં 5 લાખ રૂપિયા અને 25 કરોડ રૂપિયા સુધીના બેલેન્સ પર 7% વ્યાજ ઓફર કરી રહી છે. રૂપિયા 25 કરોડથી વધુ અને 50 કરોડ સુધીના બેલેન્સ પર 6.75% વ્યાજ છે. આ દરો 1 ઓક્ટોબર 2023થી લાગુ છે. સ્મોલ finance બેંકમાં જમા રકમની સુરક્ષાને લઈને કોઈ ચિંતા ન કરવી જોઈએ, કારણ કે સ્મોલ finance બેંકોનું નિયમન ભારતીય રિઝર્વ bank દ્વારા કરવામાં આવે છે અને તે RBI પાસેથી લાયસન્સ મેળવે છે. દેશમાં બેન્કિંગ સેવાઓને પ્રોત્સાહન આપવા માટે કેન્દ્રીય બજેટ 2014-15માં સ્મોલ finance bank શરૂ કરવાની જાહેરાત કરાઈ હતી. સ્મોલ finance બેંકો નાની કેટેગરીની બેંકો છે અને તેમના વ્યવસાયનો વિસ્તાર મર્યાદિત છે, પરંતુ મોટી બેંકોની જેમ તેઓ savings account, current account, FD, RD અને લોનની સુવિધા પણ પૂરી પાડે છે. સ્મોલ finance બેંકો પાસે ઓછો સ્ટાફ અને મર્યાદિત સંસાધનો હોય છે, જેના કારણે તેમના ઓપરેશનલ ખર્ચ ઘણા ઓછા હોય છે.
તેના આધારે આ બેંકો દેશની મોટી બેંકોની તુલનામાં વધુ વ્યાજ ઓફર કરવામાં સક્ષમ છે. ગ્રાહકોને આકર્ષવા માટે નાની બેંકો મોટી બેંકો કરતાં savings એકાઉન્ટ અને FD પર વધુ વ્યાજ ઓફર કરે છે. જો આ બેંકો અને તેમના ઇન્ટરેસ્ટ તમારા માટે યોગ્ય હોય તો તમે તેમાં savings એકાઉન્ટ ખોલાવીને વધુ વ્યાજ મેળવી શકો છો. તમે આ savings એકાઉન્ટનો ઇમરજન્સી ફંડ તરીકે ઉપયોગ કરી શકો છો. આમાં તમે તમારી 3થી 6 મહિનાની કમાણી જેટલી રકમ રાખી શકો છો. જો જરૂરી હોય તો તમે કોઈ પણ દંડ વિના પૈસા ઉપાડી પણ શકો છો. જ્યારે ફિક્સ ડિપોઝિટમાંથી મેચ્યોરિટી પહેલા પૈસા ઉપાડવા પર પેનલ્ટી લાગે છે.